અમરેલી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. પોલીસે ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન, પીજીવીસીએલની સહિતના વિવિધ ટીમ તૈયાર કરી. જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરી નદીઓના અને જળાશયો નજીક નહીં જવા સૂચના અપાઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાંથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ સ્થિતિમાં લોકોએ સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દાહિયા દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છતાં તમામ તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે અને અમરેલી જિલ્લાના એનડીઆરએફની ટીમે તૈનાત કરવામાં આવી છે.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર અમરેલી. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે ફાયર, પોલીસ, પંચાયત, આરએનબી, પીજીવીસીએલ તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો 24/7 કંટ્રોલ રૂમ સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જળાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે. આભાર, જય હિન્દ.
કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા સતત તંત્ર સજ્જ થયું છે, જેમાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમે બનાવેલ છે. ત્યારે લોકો એક વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે તેમ કલેક્ટર દ્વારા લોકોને કોઈપણ જળાશય કે નદીઓને નજીક નહીં જવું અને સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. અશોક મણવર, અમરેલી.